છાનમાનું એક નાનું અમથું ખીચું ભરી લોકોને ખબર ન પડે એવી રીતે. તો હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો સવારના પરમાં જાગીને આપણે આવતા રહ્યા આપણે ખેતરમાં પાણી વારવા માટે. મિત્રો જો તમને બતાવી દઉં, આપણે અત્યારે પાણી ચાલુ મિત્રો, આપણે જીરામાં આપણે પાણી વારવાનું ચાલુ મિત્રો અત્યારે. અને અત્યારે વાગ્યા છે મિત્રો 6, એટલે કે 6 વાગ્યા એટલે હજી તો અંધારું જોઈએ મિત્રો.
તો ફાઇનલી મિત્રો સૂરજ ઉગી ગયો છે ને, હવે ટાઈટ હોય તો ઉડી ગઈ, વાંધો નહીં, બહુ ટાઈટ ના હતી કારણ કે ક્યારનો પાણી વાળો ટાઈટ ઉડી જાય. જો આ બાજુ સૂરજ ઉગી ગયો, તમને બતાવી દઉં. તો જો મિત્રો સૂરજ ઉગી ગયો અને ટાઈમ લગભગ 7:30 થયા, 7:30 થયા એટલે સૂરજ ઉગી ગયો. અને જો સામે સાઈડ પાણી વારતો હતો, પાણી વારતો વારતો અહીંયા પગી ગયો. હજી ખાવા બાવા નહીં ગયો, આજે લગભગ ખાવા જવાનું મોડું થાય છે, એટલું પાઈને પછી ખાવા જવાનું છે. પણ સૂરજ ઉગી ગયો એટલે આપણે ફટાફટ જેટલું પાણી વરેલું વારી જ નાખ્યું. આજે આપણે પાણી દ્વારા બપોર લગન લાઇટ વહેલી આવે સવારમાં 5:30 એટલે 5:45 આવે 5:30 પછી વહેલી લાઇટ આવે એટલે આપણે આ લાઇટ આવે તરત પાણી વાળો આવતા રહે, કારણ કે લાઇટ આવે એટલે પછી વાઇટ ન જોઈને આપણે આવતા રહે પાણી વારવા. એટલે સૂરજ ઉગી ગયો, આપણે પાણી વારવા મળીએ. તો મિત્રો અત્યારે હું ને પાણી વારતો હતો આ બાજુ આવતો રહ્યો, તમને ખબર હું સવારમાં 6 વાગે આવ્યો તો આ સાઈડ પાણી વારતો હતો, એ આખો પટ્ટો પાઈ દીધો ને આ બાજુ પાણી વારવા આવતો રહ્યો. ઉપરની એક આરડી બે આરડી પાવી છે. અને અત્યારે 11 વાગવા આવ્યા, હું હજી ઘરે ગયો નથી ખાવા માટે. મારા પપ્પા આવ્યા હતા હમણાં 9 વાગે, મારા પપ્પા કહે તું જા ઘરે ખાવાનું પાણી વારું, પણ મેં કીધું હાથી લગતો બપોર ખાઈશ, આમથી ભૂખ નથી. એટલે પછી મારા પપ્પા પાછા વી ગયા, એમને કીધું પણ હું ગયો નહીં ખાવા માટે. તો તારે પાણી વાળું લાઈટ જાય પછી હાથી લગતો બપોરે જ ખાવું છે, એટલે બધી ભૂખ લાગી ના એટલે બપોર ખાશે. 11 વાગવા આવ્યા, આમથી 2 વાગે લાઇટ વહી જાય છે, તો આપણે તો 2 વાગે હાલે જઈશું લાઇટ જાય એટલે. તો ત્યાં લગન આપણે પાણી વાળું જેટલું વરાય એટલું. તો ફાઇનલી મિત્રો અત્યારે 1 વાગી ગયો છે અને હું પાણી વાળતો હતો અહીંયા પગી ગયો, ઉપરની બે આરડી પાઈ દીધી. અમે 11 વાગે સામે પાતો હતો ને 1 વાગી ગયો એટલે આ પાતો પાતો અહીંયા પગી ગયો મિત્રો. હવે તો ભૂખ લાગી 1 વાગ્યો એટલે, પણ મારા ફોનમાં છે ને આમાં ચાર્જિંગ ખૂટી રહ્યું. સવાર લગન પાણી વાળતો હતો ને 3% હતું તો એમાં ગીત વગાડતો હતો, તો 3 ગીત વાગ્યા પછી ચાર્જિંગ ખૂટી રહ્યું. એટલે હવે આને ગીસે મિલ દે, આમાં એક ચાર્જિંગ પણ આમાં નેટવર્કને કાર્ડ બાર્ડ કાંઈ છે, આમાં ખાલી વિડીયો જ ઉતરે, બીજું કાંઈ થાય નહીં. આમાં ચાર્જિંગ હોત ને તો હોટસ્પોટ કરીને જોત તો આમાં પણ આમાં ચાર્જિંગ હતું પણ આમાં હોટસ્પોટ સરખું હાલતું નતું, એટલે પછી હું બેઠો બેઠો આમાં ચાર્જિંગ બધું ખોટવાડી દીધું, ફોન થઈ ગયો સ્વિચ ઓફ. એટલે હવે આ એક ફોન આપણી આમાં ખાલી વિડીયો ઉતરે. અને એક કેરા મિલે નહીં, હમણાં કેરો ભર્યો જ રહેશે. હવે મને લાગી તરસ, પાણી છે ને એટલે પાણી પીવા જશે બોમ્બે, 2 મોટરનું પાણી હાલે એમાં, એટલે ફટાફટ આપણે બોમ્બે પાણી પીવા જવું, પણ પેલા કેરો વાળી લઉં અને કેરો ભરે પછી જવું. જો મિત્રો પાણી હાલે છે, આપણે ફટાફટ પાણી પી લો મિત્રો. જો અહીં પાણી હાલે, ફટાફટ પાણી પી લો થોડુંક, કારણ કે તરસ લાગી. તો 1 વાગી ગયો ને ભૂખ લાગી, હવે પાણી પીનું આવતો રહ્યો ફટાફટ. પણ ખાવા પણ જવું જોઈશે, પણ ફોનમાં ચાર્જિંગ છે નહીં, ફોન કરો ઘરે કેમ ને ઘરે જ ફોન આવે તો મારામાં આવે નહીં, કારણ કે મારો ફોન તો થઈ ગયો સ્વિચ ઓફ.
હવે કોઈક આવે ને તો સારું, હવે ખાવા જાવું. તો મિત્રો હવે હે ને 2 વાગવા આવ્યા છે, ઘરેથી કોઈ પાણી વાળો નથી આવ્યું અને લાઇટ હજી જઈ નથી અને આપણને લાગી ભૂખ. એટલે હે ને જો આ બે કેરા આમાં હે ને, આ તેમ દેખાતું જ તમને, આ બે કેરા બાકી છે, ત્રીજો કેરા પીવે અને બે કેરા પૂરા થાય ને એટલે આપણે મોટર બંધ કરીને વ્યૂઝો ખાવા. હવે તો આપણને ભૂખ લાગી. હવે મારા પપ્પાએ ઘણું કીધું એટલે ખાવા જાતું, પણ હું ગયો નહીં, એટલે હવે લાગી ભૂખ, એટલે હવે ખાવા જવું પડશે, હાલ છે નહીં. એટલે બે કેરા પાઈને પછી આપણે ખાવા વ્યૂ જાવ. આમ થયું 2 વાગવા આવી ગયા છે, દરરોજ 2 વાગે લાઇટ વહી જાય એટલે લગભગ બરોબર ઘરે જઈશ ને તો લાઇટ વહી જ જાય છે, ન જાય તો પછી ખાઈને પાછા આવતા રહીશું. પછી હવે ખાવા જવું પડશે તો ફટાફટ જાવ, એટલે કે આટલું ફટાફટ પાયલું ને પછી ખાવા જાવ, બરોબર. તો ફાઇનલી મિત્રો મારે છેલ્લા કેરામાં આમ બે લીધું પાણી, ખાવા જવાનું તો લાઇટ બરોબર વહી જાય. જોઈ લો મિત્રો, લાઇટ વહી જાય એટલે આપણે કામ થઈ ગયું. આમ તો ખાવા જવાનું હતું ને આઢડી પાઈને આ છેલ્લા કેરા મૂકીને લાઇટ હારે વહી હોત ગઈ એટલે આપણે તો જઈએ મિત્રો ખાવા માટે. જો મિત્રો લાઇટ રહે ને વહી જવું ખાવા ન જઈ હોત ને તો મોટર બંધ કરીને ખાવા વયો જાત, પણ હવે લાઇટ વહી ગઈ એટલે હવે આપણે ખાવા હેલા જ આવી.
તો મિત્રો હવે છે ને જો આપણે એક ખેતર પગી ગયો, આપણે વચમાં એક ખેતર આપણે વાડીએ પોગતા પહેલાં. અને જો આ મિત્રો આપણે મજૂર નાખ્યા હતા, આપણું જીરું નીંદવાનું હતું, એટલે જો મિત્રો મજૂર અત્યારે આરામ કરે અને મિત્રો હવે 5 મિનિટમાં ઊભા થઈ જાય છે, કારણ કે એમનો ટાઈમ થઈ જાય એટલે પાછા કામે લાગી જાય છે. જીરું નીંદવાનું ચાલુ. જો મિત્રો તમને દેખાતો થોડુંક જીરું નીંદેલું છે મિત્રો. તો મિત્રો હવે હું પગી ગયો છું અમારી વાડે, તમે જોઈ શકો છો આપણે સ્વેટર લઈ લીધું, કારણ કે આપણે સવારના ગયા હતા એટલે સ્વેટર આપણે ઘરે આવ્યા નતા, એટલે સ્વેટર તો હારે હતું, એટલે ફટાફટ હું પગી ગયો અમારી વાડે. જો મિત્રો આ છે આપણી વાડી, તમને દેખાય છે. અને હવે મિત્રો આપણે ફટાફટ વાડીએ જઈએ અને ખાઈ લઈએ અને પછી બીજા કામે લાગી જાય મિત્રો. તો મિત્રો મેં ઘરે આવીને ખાઈ લીધું છે અને જો ખાઈને પાછું નીકળી ગયો છું એક ઠેલી લઈને, એમાં આપણી ફાઇલ છે મિત્રો. અને હું અને મારો ભાઈ બંને જઈ રહ્યા છીએ મિત્રો ગામમાં આપણે એક મિત્ર પાસે. અને મિત્રો તમને તો ખબર જ હશે અત્યારે પોલીસની ભરતી બહાર પડી છે, એટલે પોલીસના ફોર્મ ભરવાનું ચાલુ છે. અમારે બે ભાઈને પણ પોલીસના ફોર્મ ભરવાના છે. પોલીસમાં આવી કે ન આવી તો ખબર નહીં, પણ ફોર્મ ભરવાનું એટલે ફોર્મ ભરી દેવાના. એટલે એમ બે ભાઈ નીકળી ગયા પોલીસના ફોર્મ ભરવા માટે. આપણો એક મિત્ર છે અહીંયા જવાનું છે. તો હવે અમે બે ભાઈ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ બાજુ સોલારનો પ્લાન્ટ નાખેલો, એટલે તમને સોલારની ડીશું બધી દેખાતી હશે. અને સામે બંગલો દેખાય છે, ત્યાં આગળ આપણો મિત્ર રહે છે. જોકે બંગલો મારા મિત્રનો નથી, પણ અહીંયા કામ કરે છે, એટલે આપણે મિત્ર પણ અહીંયા પહોંચી જઈએ. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ, તમને દેખાય છે બંગલો, પણ બંગલો આપણા મિત્રનો નથી, પણ આપણા મિત્ર અહીંયા છે, એટલે આપણે ફટાફટ બંગલાની ઉપર ચડી ગયા અને મારો ભાઈ મોર થઈ ગયો છે અને હું પાછળ હાલો છું. જો મિત્રો ઉપરથી કંઈક આવો વ્યૂ બતાવશે, સોલર પ્લાન્ટ નાખેલો છે આ સાઈડ. અને મિત્રો આ છે આપણો મિત્ર સંતોષ, અને અત્યારે આ ભાઈ પોલીસની તૈયારી કરે છે. તો હવે મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અમારા સંતોષભાઈને કહી દીધું આપણે ફોર્મ ભરવાનું કામ ચાલુ કરી દે, એટલે જો આપણે પછી તો આપણે બેસી જાય હિંચકા માથે, એની ભાઈ હિંચકા માથે જ બેઠા છે. અને એ ભાઈ મોબાઈલમાં ફોર્મ ભરવાનું ચાલુ કરી દીધું અને મારા ભાઈ મારે આટા અને હું બેસી ગયો હિંચકા માથે. જોકે આ હિંચકો સારો છે, મજા આવે બેહવાની. આપણે આપણી વાડી આવો હિંચકો નખાવો જોઈશે ક્યારેક, અત્યારે નહીં પછી નખાઈ દઈશું.
તો મિત્રો આપણું ફોર્મ ભરી નાખ્યું તો પૂરું થઈ ગયું હતું, પણ હજી એક ફોર્મ ભરવાનું બાકી હતું મારા ભાઈનું, એટલે હું ફટાફટ મારા ડોક્યુમેન્ટ હકેલી લઉં. તો પછી મિત્રો અમારા બે ભાઈના ફોર્મ ભરાઈ ગયા હતા, એટલે હવે બે ભાઈ નીકળી ગયા પાછા વાડીએ. જો મિત્રો નીચે ઉતરી ગયા અને ફટાફટ પાછા વ્યા જઈએ. વાડીએ જતા પહેલાં નજીક આપણા મિત્રની વાડી છે, તો એમ અહીંયા પહોંચી ગયા. અને જો મિત્રો એ એક મિત્ર આવી ગયો છે, આપણા ગામનો જ છે, અને આ એમને જીરું વાવ્યું હતું, એટલે આપણે પૂગી ગયા જીરા માટા મારવા માટે. તો મારો ભાઈ અને મિત્ર બે છે ને એ જીરું જોવામાં વ્યસ્ત ને મારી નજર હતી આ બોરડી ઉપર, એટલે હું ફટાફટ બોરડીએ પૂગી ગયો બોર ખાવા માટે. હારે એ બે હોય તો આવતા રહ્યા. અને મિત્રો આપણને આવા બોર હોય એટલે ખાવાની મજા આવી જાય, આવા બોર હોય એટલે આપણે બીજું કાંઈ ન જાય. જો મિત્રો હું બોર ખાવા પહોંચી ગયો, હવે છાનમાનું એક નાનું અમથું ખીચું ભરી લોકોને ખબર ન પડે એવી રીતે. પછી તો મિત્રો મેં છાનું માનું એક નાનું અમથું ખીચું ભરી લીધું અને પછી બોર ખાઈ હોય ફટાફટ, કોઈને ખબર ન પડે એવી રીતે. તો મિત્રો આજે તો આપણને અહીંયા આવીને બોર ખાવાની બહુ મજા આવી. મિત્રો તમે પણ આ બોર ખાધા છે કે નહીં કમેન્ટ કરજો મિત્રો. ખરેખર બોર બહુ મીઠા છે અને બહુ મજા આવી જાય ખાવાની મિત્રો. તો ફટાફટ બધા બોર ખાઈ લો, કારણ કે મેં એક ખીચું ભરી લીધું છાનમાનું, એટલે આખું ખીચું ખાલી કરી નાખવું હોય. તો પછી અમે બે ભાઈ મિત્રની વાડીએ મફતના બોર ખાઈને નીકળી ગયા પાછા આપણી વાડીએ, કારણ કે આપણે સાંજ પડવા આવી ગઈ છે ને હવે જવું પડશે. તો મિત્રો પછી અમે અમારી વાડીએ પૂગી ગયા હતા અને આપણે ભેહુંને લઈ જવાની હતી ઘરે, પણ ભેં આપણે બોલાવી પણ એક જ ભેં આવી, બીજી એક આવી જ નહીં. અને પછી મિત્રો જો એમ પૂગી ગયા ઘરે, અને જો અમારા પપ્પા બેઠા છે અને આ છે અમારા પાડોશી મહેમાન, એટલે કે અમારા પાડોશીમાં રહે છે થોડાક દૂર, એટલે આપણા પાડોશી છે, આપણા મામા છે. એટલે જો હું આ ફોનમાં વીડિયો બનાવતો હતો ને એટલે એ બધા મારા સામું જોતા, જો મારા પપ્પા પણ બેઠા ને દાંત કાઢે બધા, અને મારા ભાઈ જો આમથી હાલો આવે. એટલે મિત્રો આપણી વાડીએ આવ્યા હતા, એટલે આપણે ફટાફટ એમને ગરમા ગરમ ચા પાઈ દઈએ, કારણ કે આપણી વાડીએ કોઈ પણ આવે મહેમાન કહેવાય એટલે મહેમાનને ચા પાવો પડે. પછી તો આપણે એમને ફટાફટ ચા પાઈ દીધો. તો મિત્રો એ ચા પાઈ દીધો અને ચા પાઈને પાછો આપણે જવાનું છે આપણે ભેહું લેવા માટે, કારણ કે આપણે ભેહું હજી આવી નથી, એટલે જઈ ફટાફટ.
મિત્રો અત્યારે અમારી ભેહું લેવા માટે, કારણ કે અમને બાંધી હોય ને અત્યારે 5:30 થયા, હવાની છૂટી કરી હજી સરે છે. હવે ઘરે જઈને બાંધી દઈએ, આપણે ઘરે લઈ જઈએ અમને. જો અત્યારે બધી સરે આપણે ભેહું તેમ જોઈ લો કે ભેહું છે થોડીક આ બાજુ છે અને બે ત્રણ ઉલપા છે, નાની નાની પાડી છે બે ત્રણ અને બે ચાર ચાર જેવી ભેહું છે, તમે તમારે જોઈ લેજો. એક વાસળી છે આપણે નાની અમથી સામે. હલો એ બધાને લઈ જવાનું ઘરે. હવે આપણે હાલે તો ઘરે. હું મોટરસાઇકલ લઈને આવ્યો હતો, કારણ કે હાલતા જ મને આરા થાય, તો આપણે હોન્ડા લઈને આવ્યો તો ધૂમ થ્રી લઈને જવાનું, પણ ભેહું મેકલી દીધી, આપણે ધૂમ થ્રી લઈને વ્યા જઈએ આપણે વાડીએ, ભેહું પોગી જશે હરવે હરવે. હું હાલો જો ભાઈ.
તો હવે મિત્રો અમારે ભેહુંને લઈને આવતો રહે, બધી ભેહુંને બાંધી દીધી છે મિત્રો. હવે આ ભેહુંને થોડુંક ખાવાનું નાખવાનું, એટલે કે થોડીક નીંદ નાખવાની છે. આપણે ફટાફટ બધી ભેહુંને થોડીક નીંદ નાખી દઈએ અને પછી આપણો vlog અહીંયા કરી નાખી પૂરો, કારણ કે મિત્રો સાંજ પડી ગઈ છે. ને હવે આપણે મળશું કાલે નવા વ્લોગમાં. બાકી તમને આપણો vlog જોઈને મજા આવી તો વિડીયોમાં લાઈક કરી નાખજો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશું કાલે નવા વ્લોગમાં.